સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવારમાં થયેલી મોડા અંગે એક વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દર્દીના પરિવારજનો તરફથી આરોપ લગાવવામાં આવ્યો કે ડોક્ટરોએ સમયસર સારવાર નહીં આપી, જેના કારણે તેમના સ્વજનનું મોત થયું. જ્યારે પરિવારજનોના આરોપો સામે હોસ્પિટલનું સ્પષ્ટીકરણ સામે આવ્યું છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવારમાં થયેલી મોડાશી અંગેનો એક વીડિયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. દર્દીના પરિવારજનો તરફથી આરોપ લગાવવામાં આવ્યા હતા કે ડોક્ટરોએ સમયસર સારવાર નહીં આપી, જેના કારણે તેમના સ્વજનનું મોત થયું છે. પરિવારજનોએ આરોપ લગાવ્યો હતો કે દર્દી કૃષ્ણા સિરસાટને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પરિવારજનોના કહેવા મુજબ ડાયાલિસિસ અને સારવારમાં મોડું થઈ ગયું હતું. તેઓના કહેવા પ્રમાણે જો સમયસર ટ્રીટમેન્ટ મળી હોત તો દર્દીને બચાવી શકાયો હોત. આ અંગે હોસ્પિટલના નવી સિવિલ હોસ્પિટલના સીએમઓ ડોક્ટર ભરત ચાવડાએ મીડિયા સામે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે દર્દી કૃષ્ણા સિરસાટ અત્યંત ક્રિટિકલ કન્ડિશનમાં હોસ્પિટલમાં દાખલ થયા હતા. તેમને કિડનીની ગંભીર બીમારી હતી અને અગાઉથી જ નવી સિવિલમાં ડાયાલિસિસ ચાલી રહ્યું હતું. સામાન્ય રીતે બુધવારના રોજ ડાયાલિસિસ માટે આવતા હતા, પણ આ વખતે ગુરુવારે આવ્યા. આ દિવસે પણ ડાયાલિસિસ કરવામાં આવ્યું હતું અને તેમને વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ દર્દીની તબિયત વધુ લથડી જતા વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યા. તેમનું બ્લડ પ્રેશર ખૂબ જ ઓછું થઈ જતા સારવાર છતાં તેઓને બચાવી શકાયા ન હતા. ઉલ્લેખનીય છે કે સોશિયલ મીડિયામાં લોકોમાં આ ઘટનાને લઈને ઉગ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે અને લોકોએ હોસ્પિટલના તંત્રની કામગીરી પર પ્રશ્ન ઉઠાવ્યા છે. હાલમાં વિભાગીય તપાસ ચાલી રહી છે અને હોસ્પિટલ તંત્રના અધિકારીઓએ વધુ વિગતો ટૂંક સમયમાં જાહેર કરવાનું આશ્વાસન આપ્યું છે.
વીડિયો વાયરલ થયો છે કે દર્દીના પરિવારજનો આરોપ કરી રહ્યા છે ડૉક્ટરની બેદરકારીના કારણે મોત થયું છે, શું હકીકત છે?
આ વીડિયો અમારા ધ્યાને આવેલ છે. તે બાબતમાં અમે મેડિસિન વિભાગને પૂછેલ અને તે મેડિસિન વિભાગ તરફથી અમને મળેલ માહિતી મુજબ આ દર્દી 17 તારીખે સવારના 10:45 કલાકે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે કેઝ્યુઅલ્ટી વિભાગ ખાતે સારવાર માટે આવેલ. દર્દી નામે કૃષ્ણા સિરસાટ, તેની ઉંમર 41 વર્ષની હતી. ગભરામણ અને શ્વાસ લેવાની તકલીફ સાથે સારવાર માટે આવેલ, જેમને ફરજ પરના ઇમરજન્સી તબીબી ડૉક્ટરોએ જોઈ તપાસી સારવાર ચાલુ કરેલ અને તેને બાયપેપ મશીન ઉપર રાખી અને સારવાર ચાલુ કરેલ. દર્દીને ઇતિહાસ પૂછતા જણાવેલ કે તેમને કિડનીની બીમારી હોય તેને ડાયાલિસિસ પણ ચાલુ છે છેલ્લા 3 મહિનાથી અને તેને અઠવાડિયામાં 3 વખત ડાયાલિસિસ કરાવવું પડે છે. સોમવારે ડાયાલિસિસ કરાવેલ, બુધવારનું ડાયાલિસિસ અમોએ કોઈ કારણોસર નથી કરાવેલ અને આજે ગુરુવારે આ તકલીફ થતાં અમે સારવાર માટે અહીંયા સુરત સિવિલ હોસ્પિટલ ખાતે લાવેલા છે. ડૉક્ટરોએ આ બધી વિગતની નોંધ કરી સારવાર ચાલુ કરી અને બપોરના આશરે લગભગ 1થી 1:30 વાગ્યા આસપાસ તે લોકોને ડાયાલિસિસ વિભાગ ખાતે ડાયાલિસિસ માટે મોકલેલા અને એનું ડાયાલિસિસ પૂર્ણ થયું આશરે લગભગ 6 વાગે. 6થી 6:15 કલાકે એને વોર્ડમાં ટ્રાન્સફર કરેલા. ત્યારબાદ તેને ચેકઅપ કરતા એનું બીપી વધારે ડાઉન થતાં અને દર્દીના સગાને એની પરિસ્થિતિની ગંભીરતાની જાણ પણ કરેલ અને કહ્યું કે એને જરૂર પડે તો મશીન પર લેવો પડશે અને વેન્ટિલેટર ઇન્ટ્યુબેટ કરવા પડશે. ત્યારબાદ લગભગ 8:30થી 9થી 9:15ના ગાળામાં દર્દીને ઇન્ટ્યુબેટ કરવામાં આવેલ અને ત્યારબાદ તેની સારવાર કરેલ. ત્યારબાદ દર્દીનું મોત લગભગ 9:45 આજુબાજુ દર્દી મરણ પામેલા અને ત્યારબાદ દર્દીના સગા સાથે તે ડૉક્ટરો સાથે રકઝક થઈ અને જે વીડિયો વાયરલ થયો છે તે અંગેનો છે.
સર, વિડીયોમાં ગંભીર આરોપો છે કે તબીબના કારણે મોત થયું છે, બેદરકારી.
નહીં, એવી તો અમે એના વિશે હું કોઈ કોમેન્ટ નહીં કરું, પણ દર્દીઓના જે સારવાર કરનાર ડૉક્ટર છે તેની સાથે અમે વાતચીત કરતા તે લોકોએ આ હકીકત જણાવેલી.
Bureau report, Janadesh news, Surat.